સુરતના ઉધના વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. ઉધના પોલીસ ઊંઘતી રહી અને એસએમસીએ દરોડા પાડી દારૂ ઝડપી પાડ્યો. ઉધનાના સંજયનગર રોડ નંબર 6 પર એસએમસીની રેડ. દારૂના અડ્ડા પર રેડ કરી 20 લાખથી વધુનો દારૂ ઝડપી પાડ્યો. એસએમસી 113 પેટી દારૂ ઝડપી પાડ્યો. એસએમસી એક સગીર સાથે ચારને આરોપી ઝડપી પાડ્યા. એસએમસીએ 11 જેટલા લોકોને વોન્ટેડ જાહેર કર્યા. એસએમસીએ રેડ કરી 51 લાખથી વધુની મત્તા કબજે કરી. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.